હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હો? અમે પણ મજામાં જ છે. તો બધાયને રામ રામની સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. તો બધા ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. આપણા બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. કોમેન્ટમાં જણાવજો કેવા અમારા બ્લોક લાગે તે. તો મિત્રો, આપણે વાવવાનું છે આજે મગ. મગની વાવણી કરવાની છે આપણી. ઉનાળુ મગ ટ્રેક્ટરવાળા આવશે હમણાં વાવવાવાળા, કારણ કે ટ્રેક્ટર તો આપણે છે, પણ આપણી ઓયણી નથી રાખી. ટૂંકમાં કે આપણે ટાઈમ ના મળે, ઓયણી રાખીએ તો પછી આપણે અહીંયા ખેતરમાં પણ કામ હોય એટલે હોય એટલે જવું પણ પડે, ના પણ ન પડાય ઘરાકને. એટલે આપણે વરસમાં બે વખત વાવવાનું હોય તો આપણે વવરાવી લઈએ, એ પણ શિયાળુ પીત ને ઉનાળુ પીત. બાકી તો આપણે માંડવી વાવવાની તો ઓયણી ઓલરેડી છે જ, આપણે નવી જ લીધી હતી. નવ દાંતી આવે એ નવ દાંતાનું વાવણું થાય. પણ માંડવી માતા જો કે હર પાડીએ તો જ આપણી પાંચ છ દાંતાનો ઉપયોગ કરવો પડે ને જુવાર કે તલ કે એ કંઈ વાવવા હોય તો આપણે વાવે શકીએ. ટૂંકમાં ન વાયરું થાય. આપણી નવ દાંતીની ઓયણી હે, મોટી ઓયણી ન તાજી બીજી આવે ઓગણી દાંતીને. તો મિત્રો, આપણે આ રીંગણીનો જે છોડવો છે આપ જોઈ શકો છો, જ્યાં છોડવો બે વર્ષથી છે, ફીટ બે વર્ષ થયા આ રીંગણીના છોડવાને. છોડવો હતો આ આપણે મૂંડથી ઊંચો, એને વાઢી નાખ્યો હતો. તો જો પાછો એ કોરતો જાય, વાટતા જાય એ ને પાછા રીંગણા આવતા જાય. તો જો આ છે આપણે આ રીંગણીના રીંગણા, દેશી રીંગણાને ફૂલ કાંટાવાળા. આ સુમાહામાં કાંટો ઓછો થાય, થાય તો ખરી, પણ એમાં સુમાહામાં ઓછો થાય ને અટાણે જો આ પાછો આવા આવડ્યા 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 કાંટા આમાં થઈ ગયા. એટલે તોડવામાં ધ્યાન રાખવું પડે, પણ રીંગણી બહુ મીઠી, શાક પણ અસલ થાય અને તોડવું પડે અને કાંટાનું બહુ ધ્યાન રાખવું પડે, એના કરતાં કાંટા હે હા હુયા જેવા જા, એટલે આ હાથમાં બેસે જાય આપણે જેવડ્યા એવડ્યા કાંટા હે. ને આ સુમાહું હોય એટલે શિયાળામાં રીંગણા બહુ મોટા થાય ને અટાણા એટલા હાજા મોટા ન થાય. જોકે થાય તો ખરી, આપણી કરીએ તો. જ્યાં આવડ્યું થયું, પછી આનાથી વધારે મોટું આપણી કરીએ ને બહુ, હજી એનાથી થોડુંક મોટું થાય, નકર પછી વધુ મોટું થઈ જાય તો આપણી આ બીવારું થઈ જાય, ટૂંકમાં કે ઘલટું થઈ જાય, એટલે પછી શાક ખાવાની મજા ન આવે. બાકી જ્યાં આમાં ફાલ આવ્યા જ રાખે. જ્યાં સુપર રીંગણા હે, કૂણા કૂણા ને દેશી કાંટાવાળા, ફૂલ કાંટા.
તો આ આપણી રીંગણી છે ને વવાય તો આજ રીંગણી વવાય, કારણ કે આપણી જાણ બી રાખ્યું છે. જા આપણે બી છે ને પકવવા હાર રાખ્યું રીંગણીમાં, કારણ કે આ બિયારણ બહુ સારું છે. જે કાં છે રીંગણું છે, કાં છે, જા એક ઓલી સાઈડ છે હેઠું. ત્રણ ચાર રીંગણા આપણી બીના રાખ્યા, કારણ કે આપણે તો એટલું બી ન જોઈએ, પણ બિયારણ બહુ સારું હોય રીંગણીનું, એટલે કોઈને જોતું હોય તો કાંઈ આવે. તો પાકી જાય એટલે પછી આપણે આ બી બનાવે ને પછી એ આપણી પરવા આજ રીંગણી વાવવી છે, બીજી એક વાવવી નથી. બે વરસ છોડવો હાલે એટલે આપણે કંઈ ટેન્શન જ નહીં, ખાલી વાઢા રાખવાનો ને કોયડા રાખે ને રીંગણા આવ્યા રાખે. મિત્રો, આપણે મગનું બિયારણ આવી ગયું. હા, એક કઠેલી બે કિલાની. હા, કાસ બિયારણ. તો આવી તો મલકની થેલીઓ છે, આપણે કંઈ તાણ ને એટલું. આ બે મોટા મોટા ગુણા હતા ને એ આપણે ભર્યા હતા, તો આપણે ઠેલવા. તો આપ જોઈ શકો છો બિયારણ મગનું. હા, એટલા પેકિંગ આપણે ખોલે લીધા. જો આ ખોલે ને બે ટગાના ભરી લીધા. હા, હવે એમાં ભેરવવાનું. હા, દવા દવાની પડીકી નાખવી છે. તો આ છે આપણે બિયારણ. સીતા મિત્રો, અંધારું. હા, પડીકી ભેરવવાની. પેલા પપ આપણે ધોઈ નાખવા જોઈએ, એમાં કડડો નીકળે દવા છાંટી હોય. આ રીતના ફેરવવાને, પછી મગને ફેરવે નાખવાના એટલે બધી મિક્સ થઈ જાય દવા. આપણે વાવેતર હાલે હે મગનું, જોરદાર વાવણી શરૂ કરી દીધી છે મગની. જોરદાર વાવણી હાલે છે.
આપણે આઠ થેલી ખાતરની લીધી, વાવણી ચાલુ થઈ ગઈ એટલે શિયાળમાં મોકલી દીધી ને બે જ્યાં અહીંયા ખાલી કરી નાખી છે. બિયારણ બે ભાગનું પૂગી ગયું અને એક ભાગનું બાકી છે આપણે. ને આ ખાતર છે આપણે. હજુ ફેરે બીજું ડીએપી ન મળ્યું એટલે બાર બત્રીસ સોળ કાંઈ એવું કે છે, આપણે નામ ન આવડે. તો આવું બધું છે.
તો મિત્રો, આપણે વાવણી થઈ ગઈ છે સરસ સુપર વાવણી મગની આપણે કરી દીધી છે. હવે તમને જણાવું કે કેટલા વીઘાનું આપણે વાવેતર કર્યું છે ને કેટલા આપણે મગ નાખ્યા હે, વાવ્યા હે, મતલબ કે કેટલું ખાતર આપણે નાખ્યું છે એમાં.
હાય મિત્રો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં?
તો આપણે વાવેતર કર્યું છે હા અઢારક વીઘાનું, અઢાર પોણા અઢાર વીઘાનું વાવેતર થાય ટૂંકમાં. આપણે મગ વાવ્યા હા, એમાં સિત્તેર કિલો, એટલે કે વીઘે ચાર કિલો જેવું થાય. સિત્તેર કિલોમાં થોડોક એકાદો બે કિલો વધ્યા દવા ભેળવેલા. ખાતર આપણે નાખ્યું છે આઠ થેલી, આઠ થેલી ખાતરની વાવી છે. દવા આપણે ચાર લીટર બાસાલન જે ખડની આવે એ આપણી પાણી ભેગી મૂકવાની હોય. દવા, ખાતર અને બિયારણ બધું થઈને આપણે સિત્તેર નહીં પણ સિત્તેરમાં બે કિલો એટલે કે અડસઠ કિલો, અડસઠ ઓગણસિત્તેર કિલો આપણે.
હાય મિત્રો, સીતારામ, કેમ છો બધા મજામાં?